લખીને આલ દઉં બેનને ગમે તે જરા.
તમે પણ છો ને કાઈ દાદા કાઈ કરે એમ ભાઈ.
જો છો એ બધા છોકરો જેવા જો. છોકરો બધા છે. એ બધા છોકરા, એ બધા છોકરા મળ્યા.
હું છે હું છે
એ
ચમકી જાવ. જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઉઠી ગયો કાકા, ગુડ મોર્નિંગ.
Good morning.
હે વીરભાઈ, રાધે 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 રાધે. થોડું પાંચ છ વાર બોલીએ ને પછી ખબર પડે. બા ગુડ મોર્નિંગ. જય માતા. પીધી ચા? દાદા ગુડ મોર્નિંગ. કોફી આ લાયા? પીધી. તો માસી ગુડ મોર્નિંગ. બધા ઢીલા થઈ ગયા. પપ્પા ગુડ મોર્નિંગ.
Good morning.
હા હા હા, ગુડ મોર્નિંગ.
Good morning. બધા બોલો જોરથી.
Good morning. આશીષને જવાનું નહીં સ્કૂલ? તો નહીં તૈયાર થો ફટાફટ, તૈયાર થો તૈયાર થો ફટફટ. કાકા અત્યારે જવું ને
હા જા.
વાડા
જવું થાય ને કે
ના આવ્યો નહીં હું એટલે તાન જીએ
કે આઠ વાગે મારે વાલ ફેરવાના પણ.
વાંધો નહીં, જીએ. દર્શન કરીને જાઓ સ્કૂલે, પરીક્ષા ચાલુ છોકરાને, એમને રોજ દર્શન કરીને જ જવાનું નહીં. આશીષિયો ના આવ્યો નહીં, નહીં આવશે હમણાં.
પરીક્ષામાં પાસ થઈ જઈએ ને.
એવું મોટું દર્શન કરી પાસ થઈ ગયા હે. કાલ તો ખીર બનાવી હતી તે મૂકી હતી.
નહીં લે શું
દર્શન કરી લ્યો, હળો હળો જવાનું છે.
ના નહીં હજુ.
જા નહીં લે હેડ ફટફટ. મમ્મી તો કચરો વાળા વહેલી વહેલી આ બાજુ. કાકા આયા કે નહીં? નહીં આયા. વાડામાં થોડી માટી નાખવાની એટલા ના આવ્યો નહીં, નકર હું નહીં નાખ્યો હતા. કાકા આયા નહીં? નહીં લઉં નકર હું તો નહીં લઉં.
હા, ના ના ના
હમ ના, થોડી માટી નાખવાની કે હા ને વાડા, એટલા ના આવ્યો નહીં. હા, એક્સિડન્ટ થયું તું, ફાટક બંધ, સાધન ઉભો રહે એટલે આવે એટલે થોડી માટી નાખવાની, નાખીને પછી નહીએ ને.
પણ કાકા કાકા બે
આ આવે હ કીધું. નવ વાગી ગયા હ. આ બાદ તો મમ્મીએ શાકે વઘારી દીધું વહેલું વહેલું. આજ તો મમ્મી
હા, આ તો હું તો રોતી નહીં એટલે નકા આપણે તો ચોક્કસ
સમાજ વહેલું જોઈ જવાનું
ચાલ જવાનું.
તો વાહન ગહાય હે. કાકા તો ના આવા છે, હું એમની રાહ જોઈને બેસી ગયો. ચલો એકલો જતા હું હું વાડા આઈને પછી નહીશું અને મઢે જઈશું. જયવીર તો ઊંઘી ગયો હો. ચલો વાડામાં જતા આવીએ. તો આવી ગયો છું વાડામાં. માટીને થોડું થોડું ભરું લારીમાં. આ બાજુ આયર્યો ખાડો પૂરવાનો છે જ, આયર્યું બધું અહીંયા પૂરવાનું. આટલું પૂરી નાખીએ. આ આયર્યો ઢારવા માલ દઈએ એટલે પાણી ભરાય નહીં. આટલો સહેજ ખાડો એ પૂરી દઈએ. તો વાગી ગયા હા અગિયાર. ના થોડું ઘણું નાખી દઈએ. તો કાકા આવ્યા હતા, અમે બે જણાએ માટી નાખીને હવે ઘેર રહું નાહવા. હું તો થોડું હોજે નાખશું, તાપ બહુ લાગે તો હોજે બીજું કરશું. જઈએ હવે ઘેર, નહીં ધોઈને મઢી જતા આવીએ. આ બાદ તો મમ્મી લુગડો ધોવો હ. સાડા અગિયાર થયા અને નહીં ધોઈને તૈયાર થયો. અમે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આવો, જય માતાજી. હું આવું મઢે જઈને, મઢે જતા આવું હો. એટલે જયવીરભાઈ, આહા, રાધે રાધે.
તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. ખાવાનું તૈયાર જ છે, ખાઈ લઈએ. તો મઢે ઘેર આવી ગયા છીએ. તો ખાવા બેઠા દાદાને બાને. દહીં, છાશ, ગવાર, બટાકાની લાવો બા કોઈ બે આવું, હું પોણી લાવ્યો બે આવું. ચલો ખાઈ લઈએ. ખાવાનું ને તો પતી ગયું હ. બસ તો મને પોણીનું ને ભર હ. બધું લઈ લેવું તું ના ખાઈ લ્યો, બધા લઈ લેવું તું. ચાલ તો ઊંઘી છીએ. હા જોવું બેન, છોકરો તો સ્કૂલે આવી ગયો. આ સોરી નાખ, પાટો બંધેલો ના રાખે.
મને જે આમાં સોરો
પેલી ટુ ટ્યુબ હે ને એ ચોપર ઓમનું ઓમ હાથ જકડાઈ જાય.
ચોકન પડી
એ ઉપર પડી હે વ્હાઈટ કલરની. ઓવ
બતાય વાળા જોયું હતું.
એ ગરમાવાની જ છે. સોના ખા બધું ઓમનું ઓમ હાથ રાખ્યા વગર.
મેં એને કીધું આય ને એવો તો સોના કારણ કે હોરે ભલે.
બરાબર છે, હજુ કૂદકા મારો.
દુખાય દુખાય તો ખરા ને. કેવું કૂદતું કૂદતું તું એ બધું.
તો વાગી ગયા પોચ. ના બધો તો હાલ ઉઠ્યો, બાને ઊંઘી ઊંઘી. કોણ? ના નહીં જ્યો. શી ખબર આ જવાનો હતો પણ નહીં જ્યો. હા બાત તો જો હસી છે. એટલે રિહાંસ
રિહાન બોલાવો.
સ્કેટિંગ રમસ.
ભાઈ જવી રહ્યા જેવો છે.
જેવી ઊંઘી ગયો નહીં. હમણાં ઉઠો એટલે રમશે બધા જોડે. નહીં રેહાંસ?
રિહાન જઈ ના જો હા હા ક્યાં
આ બાદ તો ચા નાસ્તો નહીં થાય છે. કાકાને ચા નાસ્તો કરી લે પછી જવાનું વાડામાં, માટીની થોડી નાખવાની હતી. હમ
ક્યાં જોવો પણ
ચોદો આવ્યો. રેણો એનો ચાલુ કરો.
હજુ તો અંધારું નહીં થયું.
અંધારું એ નહીં થયું. આ બાજુ માટીની નાખવાનું હ. લાવો લાવો હેણો ફટફટ. કાકા આવે હજુ પેન માટી જોડે.
સવાર મિલવાની જો ખાલી છ સાત રોકડો જ કાફી હે.
તો વાગી ગયા હા આઠ. હાલ વાડામાં અહીં આયા. બધો રોટલી થાય છે. મની શાકું બનાય.
દાળ ભાત.
લે, આ તો દરસુ એ રમવા આવી છે. દરસુ માર કાકાને છોડી છે.
રેલગાડીમાં મારો કામ.
રેલગાડી ને દર્શિતા, દર્શિતા, તનુ, પ્રિયાંશી અને રેહાંશ, ચાર માર કાકાને છોડી. તો શું કરે હે જયવીરભાઈ? દવા પીવડાઈ હાલ મઢી જતા આઈએ હો. એ ચલો મઢે ચલો. આઈ ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. બરતો નહીં, બેહો થોડી વાર. હેણો અહીંયા આવો, ચોલ્લું કરો. જાઓ હેણો. એ ચલો થોડી વાર બેસીએ પછી જઈએ. ચલો ખાવા હેણો, રમ રમ કર્યા અગર બોલાઈ લાવું બધા. છતરો ખાવા હે તો આ કો ખંતાયું છે. લ્યા લ્યા જયવીરભાઈ, થપ્પો કરવાનો થપ્પો. ચલો ચલો ખાવા. મઢેથી તો આવી ગયા છીએ, હવે ખાવાનું કરીએ. કાઢો હેડો ખાવા.
ઊભા રહો, બધું વધારે
વરિયો હું બનાવ્યું આજે
ભાઈ સોયાબીનની વડીઓ.
દસું તાર લેવું લેવું કોણ લેવું?
સોયાબીનની વડીઓ.
તીખું લાગે.
તો વડીઓ કહેવાય એવું કહેવાય.
દસું કોને લેવું?
વડીઓ.
કોની
નહીં લેવું પાણી ને નહીં લેવું,
કોને લેવું હશે?
દરસો નહીં, તનું હોય તની સાર નહીં તનું.
નહીં લેવું.
તાનું
આ બાજુ તો જો,
તારા
શરમાઈ ગઈ બિચારી.
ખાવા બેઠો બધો.
એ ખાય છે તમારા અમુક, તમે પૂછપૂછ કરો ને એટલે.
શરમાઈ જાય હે બિચારી. તમે પૂછપૂછ કરો હો બધા. આ બાજુ ખાવા બેઠો છોકરો તો રમો હો. આ બધો ખાઈ ખાઈને બેઠો. ખાધું ને તમે બધા? તે કહેવાય નહીં તો અમે તો કાલે તો પાવર જ જતો રહ્યો હતો ને રાતે બાર વાગે.
સૌથી
તનિષા, ખાઈ લીધું? આ તનિષા અને હું મનીષા. હા, તમારે ઘેર મનીષા આવે હ અને અમારે ઘેર તનિષા આવી. હમ ના, દરસુ હંગાતે તનિષા ફ્રી આવી. એ વાઘ વાઘ હ. આ તો એના પપ્પાનો વાઘ હ નહીં. આ બાજુ છોકરાએ રેલગાડી બનાવી, લાઈનમાં ગોઠવાઈ ગયા ટીવી જોવા.
હું તો હાલ આવ્યો, હું આખો દાડો વાડામાં હતો.
બે હાલ આવ્યો.
એટલે એટલી વારમાં આવીએ જ તનું બહાર પડી ગઈ,
ડબ્બા છૂટા પડી ગયા, ડબ્બા છૂટા પડી ગયા.
એ ગાડી ડોળા નહીં
ડબ્બા છૂટા પડી ગયા. દોડ દોડ જ કરે છોકરો, બેહતો નહીં એક બાજુ.
કશું નહીં, શું કરવાનું?
કસરત થાય દોડ.
પાછો આવ્યો, હવે પાછો આવશે. એટલે ડબ્બા તો બધો.
પરંતુ અમને વગાડો કોકનું તો.
હમ
છોકરો ના દોરે તો આપણે દોરે.
તારે
હા, જો હું દોડતો.
તો વાગર પર તો
તું છોકરો નહીં તું.
અરે દોડતા હતા તે આ પોપટ પાડ્યો છે.
આ હું છોકરો જ છે.
એકાદા વાગર પર તાન તારી વાત દોરાય.
અને ના હોય તો દવાખાને લઈ જવું પડશે હો લાગે,
ના ના,
આમ આમ કર લે.
ભૂલી ગયું એટલે
અઠવાડિયા મતી જાય ચોક્કસ.
તે ઓછી મસ્તી કરતા હોય તો.
હું થોડી મસ્તી કરતો હોય તો દોડ.
હજુ પડીકો ખાય છે જ, ખાટું ખાય છે જ.
મસ્તી
ચોય નહીં.
મસ્તીમાં જ દોડતો હોય હો.
છોકરો બધા
કાલે કાલે દાદા કાલે કાલે કે હા ના.
એ બધા છોકરા, એ બધા છોકરા અમારે.
હું છે હું છે
અરે તારો મારા આવડો ગીરા તો
ચમકી જાવ.
આ બધા છોકરા ચેડા ને એવું કરે.
એ તો આસુના આસુના બીવડાવતી હતી બિચારાના.
ચમ?
કે ત્યાં ટીચરને કહી દઉં, તું હવે ઉઠીને ફોન જોજો કરું કે.
હા,
હું આઈને કહી દે કે નહીં જોતો હો.
તમારું વાપરા જ નહીં મામા.
એમ માર ના આવડે તો બેનને તગડી મેલવા, બેનને તગડી મેલવા.
અરે જયવીરભાઈ.
લખી લખીને આલજો બેનને કમાઈ જતો
તમે પણ છો ને કાઈ દાદા કાઈ કરે એમ ભાઈ.
જો એ બધા છોકરો જેવા જો.
આ બધો પપ્પા આયા ગલ્લો બંધ કરીને હવે ખાવા બેઠા. ભૂમિને હેરાન કરતા હતા.
તઈ મને આટલું થાય મારા મારા ઉપર કાંઈ જાય.
એટલે જયવીર જયવીરના રમાડવા નથી દેતી બધો, તેરીને પેલી એ કરતી હતી ને એટલે રોવડાય રોવડાય કરતી હતી એટલે બોલે. લે હેણો દરસુ કેમ નહીં જાઉં? હા, આશીષનું કલેક્શન જુઓ છે ને,
હમ આ જોઈએ દાદા હજુ ભેગી કરવાની
હજુ આવું ને આવું બીજું ધાબા ઉપર
બીજે
ઉપર જાય એટલે એવું અલગ રમવાનું, નીચે આવે એટલે અલગ રમવાનું.
હજુ
ચલો દર્શુ ઘેર નહીં જાઉં,
મિત્તલભાઈ હજુ મને દાદા ભેગી કરવાની.
બધી બહુ ભેગી કરવાની. આ બધો કબાટ ભરી દઈએ હો.
હો. આ તઈને થઈ ખબર
હા, તઈને આ તઈને તઈને એક બે ને તૈન હો.
આપા અરે આ આ તું ધરાજે પડી ગઈ.
હમ ચલો ઘેર નહીં જવું દર્શુ? હા, ઊંઘવું હોય તો હુઈ જાઓ ભાઈ, રાતે મેકવા નહીં આવું હું તો હો. રોશ્યો તો ઊંઘી જવું મને અમાર ઘેર હુઈ જાઓ બધો આશીષ ને બધો હે આ પલંગમાં મોટા એક કઈ બીક ના લાગે હેણો. હા, ભગવાન છે અમાર ઘેર, નહીં બીક લાગે હેનો ઊંઘો તો હુઈ જો તાન. જવું હોય ઘેર જવું કરે ઊંઘવું હોય ઘેર જવું તનું ના. ચલો તાન હેનો. અમારા એ વસ્તુ નહીં.
ભૂમિ શું કહેતી હતી દાદા? ચમ રોતી હતી?
ખાલી આ છોકરાને જ કરો.
ના હોઈ રહી હતી. શું કહેતી હતી?
આશીષ જટિયા ચાલીને મારતી હતી ને એવું કરતી હતી. પૂછતો હતો છોકરો છોકરો.
ભાગ્યું પછી
મેં કીધું દીપોલે બધા ત્રણે ભેગા થાય.
ભૂમિ ના
આવો એટલે પછી બરાબર કાઢી હતી.
હજુ ચાલુ
સૂર્યને કરે એટલે સૂર્યને બોલવા,
ચકો પોતે જ મેરું બોલા.
ઈટ મેલું પડે.
સૂર્યને બોલે એટલે
જો આશીષ ઊંઘું નહીં? હા, હવાર પછી મોડું નહીં થતું તમારે ઉઠવાનું?
આશીષ એમ કહે છે, હું બેનને કહી દઉં, આમ કહું, તારે બેનને બેન કહું,
છતાં બેડના સસ્પેન્ડ.
ફોન જો જો કરે કે
તારે બેનને સસ્પેન્ડ કરાય તું ફોન જોવો.
અલે આશુ
હેડ્યો રિહાઈ ને હેડ્યો.
નહીં રિહાયો આશીષ, રિહાયો હું કોઈ?
મને ઊંઘવા જવું.
હા લે હંતાન, ગુડ નાઇટ, Good night.
કોઈનું કામ ચા.
એ હાલ
પંખા કેમ
નહીં આશીષ,
ના જાય ને કે ભૂમિ જો હજુ બોલ જ છે, હજુ જત્યા ચાલીને કે છે તારા.
પણ ઊંઘવા જવું.
અહીં ઊંઘી જા ને બાપા ભેગું
ઊંઘી જા, ઊંઘી જા, બાપા જોડે હુઈ જા હેન, હું પંખો કરું હેડ,
પંખા કરે
ઊંઘી જા હેડ.
હુઈ જા હેન જે.
એમ તો.
તો છોકરોને તો મૂકીને આવી ગયા ઘેર, બધું સાફ સફાઈ થાય હ.
નહીં કરે.
ના, એમાં પગે તકલીફ થાય હા, ગુડ નાઇટ.
ઊંઘ્યા તા હેડો, ગુડ નાઇટ.
હું કહું નીકળા આ પગે કોઈ એમ જ કહેતું નહીં કે સુરી તું ના પલાળે રવા દે, હું વહેલું કર નાખ.
હમ બસ બસ બસ, વિડીયોમાં બોલવાની જરૂર નથી, વિડીયોમાં બોલવાની જરૂર નથી. આપણને પલળ્યા વગર ચાલતું નહીં ઘરમાં. ગુડ નાઇટ, બીજી વાર, બીજી વાર ગુડ નાઇટ બોલ તો ખરી, સંભળાય એવું.
Good night.
હમ વાહ, ઊંઘીએ તાન હેનો. ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતાજી. તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.